સુરતના ઉમરા વિસ્તારમાં વહેલી સવારે મોર્નિંગ વોકમાં નીકળેલા સિનિયર સિટીઝન ડોક્ટરના હાથમાંથી 40,000ની કિંમતના મોબાઈલ ફોનની ચીલઝડપ કરી છેલ્લા 2 મહિનાથી ફરાર આરોપીને ડીંડોલી પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આશરે 2 મહિના પહેલા ઉમરા વિસ્તારમાં વહેલી સવારે મોર્નિંગ વોકમાં નીકળેલ સિનિયર સિટીઝન ડોક્ટરના હાથમાંથી 40,000ની કિંમતના મોબાઈલ ફોનની ચીલઝડપ કરી નાસતો ફરતો આરોપી ફૈઝાન ઉર્ફે બોબડો ભેસ્તાન આવાસ પાસે આવેલી પાણીની ટાંકી પાસે ઊભો હોવાની બાતમી ડીંડોલી પોલીસને મળી હતી, જેથી પોલીસે બાતમીના આધારે તપાસ કરી આરોપીને ઝડપી પાડ્યો હતો. આરોપી ફૈઝલ ઉર્ફે ફૈઝાન બોબડો ઉસ્માન શેખની પૂછપરછ કરતા સામે આવ્યો હતો કે આશરે 2 મહિના પહેલા વહેલી સવારે ભેસ્તાન આવાસમાં જ રહેતા તેના મિત્ર ઇમરાન ઉર્ફે 56 સાથે પોતાની બાઇક પર ઉમરા વિસ્તારમાં મોબાઈલ સ્નેચિંગ કરવા માટે ગયા હતા. તે વખતે હું બાઇક ચલાવતો હતો તથા ઇમરાન મારી પાછળ બેસેલો હતો. આ દરમિયાન એસડી જૈન સ્કૂલ પાસે મોટી ઉંમરના એક ભાઈ ફોન પર વાત કરતા ચાલતા જતા હતા, ત્યારે ઇમરાને તેમના હાથમાંથી મોબાઈલ ફોન આંચકી લીધો હતો અને અમે બંને ભેસ્તાન આવાસ જતા રહ્યા હતા. ત્યારબાદ ડીંડોલી પોલીસે ઇમરાન 56ને ઝડપી પાડ્યો હતો. હાલ પોલીસે વધુ એક આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.